સહકારથી સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારત અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સહકારી મંત્રાલય સાથે જોયા પછી જે રીતની સમગ્ર દેશમાં મહેનત કરીને સહકારના માધ્યમથી દેશની જનતાને સમૃદ્ધ, સલામત બનાવવા માટે જે પ્રયાસ કર્યા છે, એ ભાગરૂપે આજે સાવરકુંડલા તાલુકા સંઘ, તાલુકા apmc અને નગરપાલિકા દ્વારા વર્ષોથી સાવરકુંડલા જનતાને શુદ્ધ પીવાનું પાણી મેળવવું જે મુશ્કેલ હતું, એના બદલે ડેમ પાસેથી પાઇપલાઇન દ્વારા અહીંયા સંપ કરીને સાવરકુંડલાને પીવાનું પાણી શુદ્ધ મળે એટલા માટે માન્ય ધારાસભ્ય મહેશભાઈએ પ્રયત્ન કર્યા અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કરોડો રૂપિયા મંજૂર કરીને સાવરકુંડલાની જનતાને શુદ્ધ પીવાનું પાણી મળે એટલા માટે અમે એક નવી વાત લઈને ચાલીએ છીએ.
ત્યારબાદ આપણી વચ્ચે ગારિયાધારથી પધારેલા શ્રી ભરતભાઈ ધામેલિયા સાહેબ, ગારિયાધારથી પધારેલ શ્રી ભરતભાઈ ધામેલિયા સાહેબ, ધીરુભાઈ વોરા સંઘ ડિરેક્ટર શ્રીને વિનંતી કરું કે તેઓ ભરતભાઈનું સ્વાગત કરે. આપણી વચ્ચે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી રસિકભાઈ વનગારિયા સાહેબ ઉપસ્થિત હોય એમને આપણી વચ્ચે ડેરીના એમડી શ્રી ડોક્ટર આરિફ પટેલ સાહેબ ઉપસ્થિત છે, તેમનું સન્માન કરશે એપીએમસીના સેક્રેટરી શ્રી જતીનભાઈ વાળા.
સહકારથી સમૃદ્ધિ, આત્મનિર્ભર ભારત. કૃષિ અને ગ્રામ વિકાસ પરિષદના માધ્યમથી સહકારી મંડળીઓ અને ગ્રામ પંચાયત એટલે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, નગરપાલિકા હોય, કોર્પોરેશન હોય, ગ્રામ પંચાયત હોય, સહકારી સાથે જોડાઈને સૌ સાથે કામ કરીએ તો સરકારની વિવિધ યોજનાઓ દ્વારા લોકોને સુરક્ષિત, સમૃદ્ધિ, સલામતી, સલામતી કહેતા જીવન જરૂરી તમામ ક્ષેત્રની ખાદ્ય ખોરાક હોય, પીવાનું પાણી હોય, રોજગારી હોય, આ પ્રાપ્ત કરવા માટે ખૂબ ઉપયોગી થઈ પડે એવી અનેક સરકારની યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે જે પંડિત દીનદયાળે કીધેલું, ચલો જલાએ દીપ જહાં અભી ભી અંધેરા હૈ, ત્યાં અજવાઈશ કરીને, ત્યાં સરકારની યોજનાઓ પહોંચાડીને લોકોને જીવનમાં અજવાળું આવે એ દિશાના પ્રયાસો સહકારી ક્ષેત્રના માધ્યમથી આજે સાવરકુંડલામાં ખૂબ સારી રીતે સંપન્ન થવા જઈ રહ્યો છે.
શ્રી કે એમ વસોયા સાહેબને વિનંતી કરીએ કે આજના કાર્યક્રમમાં પ્રસંગોપાત ઉદ્બોધનનો લાભ આપે. શ્રી કે એમ વસોયા સાહેબ. સાવરકુંડલા તાલુકા સહકારી વેચાણ સંઘ, આંબરડી સેવા સહકારી મંડળી, સાવરકુંડલા પ્રોસેસિંગ યુનિટ, અન્ય સહકારી સંસ્થાઓના આજની સાધારણ સભા પ્રસંગે અને ઇફકોના કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત આપણી વચ્ચેથી વિદાય લેલા લઈ ગયેલા શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ, ઇફકોના ચેરમેન, એમસીઓના ચેરમેન, ઇફકો માર્કેટના ચેરમેન અને અન્ય.
એ બદલ હું સાવરકુંડલા સહકારી આગેવાનો, પાલિકાના અધ્યક્ષ સહિત સૌને અભિનંદન આપું છું.
સાવરકુંડલા apmc ખાતે સાવરકુંડલા વેચાણ સંઘ, આંબરડી સેવા સહકારી મંડળી અને માર્કેટ યાર્ડ સાથે જોડાયેલી વિવિધ મંડળીની વાર્ષિક સાધારણ સભા સાવરકુંડલા શહેર
તાલુકા સહકારી કોઓપરેટિવ બેંકના હોદ્દેદારોના સન્માન
વિવિધ પ્રકારનો કાર્યક્રમ ઇફકોના દિલીપ સંઘાણીની
અધ્યક્ષતામાં આજે યોજાયો. યોગાનો યોગ રાજ્ય સરકારના માનનીય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરનો આજનો પ્રવાસ હતો, એઓ પણ અહીંયા સમાપન પ્રસંગે ઉપસ્થિત રહી સાવરકુંડલા વિધાનસભાના તમામ લોકોને શુભેચ્છાઓ પાઠવી છે. ગરિમાપૂર્ણ કાર્યક્રમ હતો. ખેડૂતના પ્રતિનિધિઓ, શહેરભરમાંથી આવેલા વિશિષ્ટ પ્રકારના આપણા આગેવાનો સૌ કોઈ ઉપસ્થિત રહી આ કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી.
દેશમાં પૂરી પાડવા માટે અમરેલીએ નેતૃત્વ પૂરું પાડ્યું છે. આ પણ નેતૃત્વ સહકારથી સમૃદ્ધિ અને આત્મનિર્ભર ભારત બનાવવામાં પંચાયત અને સહકારી મંડળી ગામડાની બે શક્તિ જે છે એ સાથે મળીને માનનીય પ્રધાનમંત્રીનું સ્વપ્ન, માનનીય અમિતભાઈની મહેનત સફળ બનાવવા માટે આપણે સૌ સહયોગ કરીને આગળ વધીએ અને દેશને એક નવી દિશા આપવા માટે ફરી વખત આપણે અમરેલી જિલ્લામાંથી આ વિચારને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડીને આગળ વધારીએ અને સફળતા પામી. આપ સૌને શાંતિ સાહેબનો આભાર. પુનઃ દીપકભાઈ, પાલિકાના અધ્યક્ષ માનનીય મહેશભાઈ સહિત.
મારી પણ એક લાગણી એવી ખરી કે આપણા યુવાનો જે છે એમને પણ આપણા સરકાર બધા ક્ષેત્રોમાં જોડવા પડશે. હવે આજે મહેશભાઈ કસવાલાને આપણે બધા એ વાતો કરીએ છીએ, પણ યુવાનો અહીંયા આપણી વચ્ચે અઢારથી પાંત્રીસ વર્ષના એકે દેખાતા નથી અહીંયા.
ધીરજ ખૂટી હોય, મને ખ્યાલ છે કે જે સ્થિતિનું નિર્માણ અહીંયા નબળા કામની ફરિયાદો અમારી પાસે આવે છે, એને કારણે એક વર્ષે રોડ થયો હોય પછી
ધીરુભાઈ કરમશીભાઈ વરિયા, શ્રી એમના વારસદાર શ્રી રાજુભાઈ ધીરુભાઈ વરિયા. સ્વ ગોરધનભાઈ ધરમશીભાઈ કોટિયા, એમના વારસદાર.
સારું કામ થતું હોય તો એને એપ્રિશિએટ કરજો, એનો વાહો થબડજો ને તો એક સિમેન્ટ એક થેલી સિમેન્ટ વધારે નાખશે. આપણે ત્યાં એપ્રિશિએશનની અંદર પંચાયતનું બિલ્ડિંગ થતું હોય, ગામની પાદરથી આરસીસીનો રોડ થતો હોય કે બે ગામ વચ્ચે જોડતો ડામરનો રોડ થતો હોય, એક ધારાસભ્ય તરીકે ક્વોલિટીનું કામ મારું.
કુદરતી રીતે મૃત્યુ પામેલ સભાસદ એમના વારસદારના નામ અત્રેથી બોલીએ છીએ, પણ ઝડપથી સ્ટેજ ઉપર પોતાની સહાયની રકમ મેળવવા માટે આવે. સ્વ ધીરુભાઈ ભીમજીભાઈ માલાણી, એમના વારસદાર મહેન્દ્રભાઈ ધીરુભાઈ માલાણી. સ્વ રમેશભાઈ ભીમજીભાઈ પાચાણી.
ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. તો મિત્રો, આજે
અને સાવરકુંડલા શહેર પ્રમુખ પ્રવીણભાઈ સાવજ એમને વિનંતી કરું કે તેઓ સ્ટેજ પર પધારે અને આપણે આ સાવરકુંડલાની ધરા ઉપર માનનીય અને આદરણીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબનું અત્યાર સુધીમાં બાર લાખ જેટલી રકમ આ રિબેટ સ્વરૂપે જમા થયેલ છે. જેમાં બીજું નામ છે
ચરણોમાં વંદન કરું છું, પ્રણામ કરું છું. અને વિશેષમાં મિત્રો, આ અમરેલીની ધરતી પર મારો પુરાનો નાતો રહ્યો છે. ઓગણીસો ને છ્યાસી સત્યાસીમાં બાબાપુર ને બાબાપુર ગામ કઈ છે મને ખબર, મારે જવાનું બાકી છે. બાબાપુર ગામમાં મારા ધર્મપત્ની પીટીસી કરવા માટે અહીંયા ઓર્ડર, એમને ઓર્ડર મળ્યો, બાબાપુર આવ્યા હતા. અને બાબાપુરમાં અમારા આદિવાસી સમાજમાં કોઈ અહીંયા ભણેલા ને એવા ઓછા, એટલે અમારા શાંતિભાઈ શિયાણી, શાંતિ કાકા કઈ બાજુ છે? શાંતિલાલ શિયાણી, આવો આ બાજુ આવો, બહાર આવો. આ શાંતિ કાકા અમરેલીથી અમારા સંતરામપુર પચાસ વર્ષ સુધી તે રહ્યા, પચાસ વર્ષ શાંતિલાલ શિયાણી, શાંતિ કાકા, એમનું ગામ અહીં કંઈક છે આજુબાજુ, હમણાં મારે આજે જવાનું છે એમના ગામમાં. તો કયું ગામ છે? બમોદરા. એ શાંતિ કાકા એ લઈને આવ્યા હતા મારા ધર્મપત્નીને. સમયે મારું લગ્ન તો નતું, હું ભણતો જ હતો લગ્ન.
કસવાલા સાહેબ એમનું સન્માન કરી રહ્યા છે. આપણે સૌ જોરદાર તાળીઓથી વધાવીએ. સાથે સાથે આપણી વચ્ચે પૂર્વ સાહેબ ઉપસ્થિત છે. સાથે સાથે લાઠી લીલિયા સંઘના નવા ચેરમેન ચૂંટાયેલા છે એવા શ્રી બાબુભાઈ ધામત એ પણ ઉપસ્થિત છે. તો કોઓપરેટિવના વાઇસ ચેરમેન કાંતિભાઈ ધાંધલિયા સાહેબ ઉપસ્થિત છે. તો હું સંઘાણી સાહેબને વિનંતી કરું કે તેઓનું બુકેથી છે સ્વાગત કરે. સંઘાણી સાહેબ.
જેણે દેશે પછીથી અપનાવ્યો હોય, ચાહે કિસાન ક્રેડિટ કાર્ડ હોય, ખેડૂતોનો આકસ્મિક વીમો હોય, ઘર.